રાજકોટ ગ્રામ્ય પોલીસને મળી મોટી સફળતા. રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા ગેરકાયદેસર દારૂના કારોબાર સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના અમરાપુર ગામે ચાલતી નકલી વિદેશી દારૂની ફેક્ટરી પર પોલીસે દરોડો પાડી ફેક્ટરી ઝડપી પાડી. ફેક્ટરીમાંથી નકલી રીતે તૈયાર કરવામાં આવતો વિદેશી દારૂ, સાધન સામગ્રી તેમજ અન્ય મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ સાથે જ બીજી બાજુ રાજકોટ શહેરના મેટોડા જીઆઈડીસી વિસ્તારમાં પણ પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. પશુ દવાઓના વેપારની આડમાં બેરલોમાં છુપાવી રાખવામાં આવેલા વિદેશી દારૂ તથા બિયરના ટીન મોટી માત્રામાં મળી આવ્યા છે. પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરી ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એક જ સમયે ગ્રામ્ય અને શહેર વિસ્તારમાં થયેલી આ કાર્યવાહીથી દારૂના ગેરકાયદેસર ધંધામાં સંકળાયેલા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. રાજકોટ ગ્રામ્ય પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી વધુ એક ગેરકાયદેસર દારૂનું નેટવર્ક ઉઘાડું પડ્યું છે. અહેવાલ કમલેશ ડાભી, ડીજી ન્યૂઝ, વિછિયા, રાજકોટ.